સતીશભાઈએ જાહેરમાં આ જિલ્લાના અધ્યક્ષ તરીકે કહ્યું છે કે ભાજપ હશે તો જ આ મકાનો રહેશે, ભાજપ નહીં હોય તો આ મકાનો રહેશે નહીં. પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર સાત ના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું, કારણ કે અમે માનીએ છીએ અને આ સરકાર એ તોડવામાં નહીં પરંતુ જોડવામાં માને છે.
મિત્રો, આ વિસ્તારથી જ આખું એનું ઘર ચાલે છે. પાંચસો બાર અહીંયા જે મકાનો બનાવ્યા છે એમાં સો જેટલા મકાનો એનું ભાડું પણ એ પોતે ખાય છે. આ થોડા દિવસમાં જ એનું રિઝલ્ટ એને મળવાનું છે. અહીંયા પાણી નો અહીંયા આરો પ્લાન્ટ ચલાવે, જીબી ડાયરેક્ટ અધર, કોઈને લાઇટ બિલ નહીં ભરવાનું, પાણી કોર્પોરેશન નું લેવાનું ને ચાલીસ હજાર રૂપિયા ભાડું એ ખાય. એ અમે ચાર દિવસ પહેલા જ બંધ કર્યું અને એક લાખ ને છ્યાસી હજાર નો દંડ આપ્યો છે. બ્રિજની નીચે સરકારી જગ્યામાં એને પોતે મોટી દુકાન ખોટી જગ્યાએ સરકારી જગ્યામાં કરી, એ પણ બંધ કરાવી. હજુ ઘણું બધું બાકી. આ ટેલર છે, હજુ પિક્ચર હજુ બધું બહુ બાકી.